સોશિયલ મીડિયા થકી મિત્રતા કરવી સગીરાને ભારે પડી. વર્ષ 2021થી સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવેલ વિધર્મીએ લગ્નની લાલચ આપી સગીર વયની દીકરીનું શારીરિક શોષણ કર્યું. સુરતની આ ઘટના છે. અંગત પળોના ફોટા પાડીને વાયરલ કરવાની ધમકી પણ આપી. ટુકડે ટુકડે આ શખ્સે સગીરા પાસેથી 66,000 ઓનલાઈન પડાવી લીધા. પહેલા તેનું શારીરિક શોષણ કર્યું, બાદમાં લગ્ન કરવાની ના પાડી દીધી. વધુ રૂપિયાની માગણી કરીને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી. સોશિયલ મીડિયા થકી મિત્રતા કરવી સગીરાને ભારે પડી. વર્ષ 2021થી સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવેલ વિધર્મીએ લગ્નની લાલચ આપી સગીર વયની દીકરીનું શારીરિક શોષણ કર્યું. સુરતની આ ઘટના છે. અંગત પળોના ફોટા પાડીને વાયરલ કરવાની ધમકી પણ આપી. ટુકડે ટુકડે આ શખ્સે સગીરા પાસેથી 66,000 ઓનલાઈન પડાવી લીધા. પહેલા તેનું શારીરિક શોષણ કર્યું, બાદમાં લગ્ન કરવાની ના પાડી દીધી. વધુ રૂપિયાની માગણી કરીને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી.